કોન મોકળીઓ વાળા રે, કેડે કટાર વાળા રે, વાલા ઠાકોરો મને ગમતા,
તો નમસ્કાર મિત્રો, ફરી એક નવા વિડીયોની અંદર તમારું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, હાલમાં એસબી હિન્દુસ્તાની ટીમની મુલાકાતે અલ્પેશ ઠાકોર આવ્યા છે. જો મિત્રો, તમે એસબી હિન્દુસ્તાની ટીમ એક્ટરોને તો જાણતા જ હશો, જે ગુજરાતની અંદર ખૂબ જ કોમેડી પોપ્યુલર યુટ્યુબ ચેનલ છે. એમની મુલાકાતે મિત્રો અલ્પેશ ઠાકોર આવ્યા છે. તો વિડીયોમાં તમને જોરદાર મજા આવવાની છે. ચેનલ પર નવા હોય તો ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરી દેજો. તો મિત્રો, હાલમાં એક વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થઈ રહ્યો છે, જેમાં અલ્પેશ ઠાકોરે એસબી હિન્દુસ્તાની ટીમની મુલાકાત કરી છે અને લાઈવ કોમેડી વિડીયો બનાવ્યો છે. એ વિડીયો મિત્રો અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો એ વિડીયો જોવા માટે મિત્રો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. એ વિડીયોની ક્લિપ હું તમને બતાવું છું પાછળ, તો વિડીયોમાં બન્યા રહેજો. તો મિત્રો, અલ્પેશ ઠાકોરે એસબી હિન્દુસ્તાની ટીમ સાથે કોમેડી વિડીયો બનાવ્યો, જે અત્યારે ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો, તમે આ વિડીયો જોઈ શકો છો, જેમાં વાઘુજીએ અને ફુમતાલજીએ જોરદાર ડાયલોગ માર્યા છે. તો જુઓ તમે આ વિડીયોની ક્લિપ અને પછી કમેન્ટ કરજો કે કેવો વિડીયો હતો.
મને ગમતા.
આવું એક ફોટો પડાય સાહેબ જોડે. ભાઈ સરવાન.
એટલે ભમાવાનું તો એક સાહેબ ઉભા છે એટલે આપણે ઈયન તો ના કહેવાય, પણ બાકી બીજો કોઈ દુશ્મન હોય તો આવી ગયો એમ. આટલામાંથી તો કોઈ દુશ્મન નહીં, પણ કોઈનો દુશ્મન બીજાનો હોય નહીં તારા તો લાવી દો એમ, તરત ભમાઈ નાખે આપણે એમ.
એ કને ભમાવાની વાત કરી લે. તારામાં તાકાત હોય તો ભમાય હેડ હવે. ભમાય.
એટલે મારો દુશ્મન થાતે પેલા છે ને હાથ વખત વિચારજે એમ. હા, તું કના હોમાં પડે છે અને કના હોમાં અવાજ કરે છે એ પેલા હાથ વખત વિચારજે એમ.
એટલે આટલામાં છે ને હું તારો દુશ્મન છું અને તે મને સંભળાયું છે.
આપણે છે ને પાટણમાં પડી પડી વાઢે, શિવપુરમાં પડી પડી વાઢે. હા, ખાલી નામ લેજે, ફૂમતાઈ નામ પડે એટલે વાત પૂરી એમ.
એટલે જો દાંતેડી ભૂલી ગયા છો.